પોરબંદરના ભાટિયા બજારમાં ગોડાઉન તરીકે વપરાશમાં લેવાતા મકાનની છત પડી હતી, જેથી મકાનને ખાસ નુકસાન થયું છે. અન્ય એક બનાવમાં સોની બજારમાં આવેલ દુકાનમાં ઉપરના માળે પણ છત ધરાશાયી થઈ હતી. બંને બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પોરબંદર પાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ સર્વે હાથ ધરી ત્રીસથી વધુ મકાનોને સાત દિવસમાં ઉતારી લેવા અથવા સમારકામ કરાવી લેવા નોટિસ પાઠવાઈ હતી અને રાબેતા મુજબ નોટિસ આપ્યા બાદ પાલિકા પણ ભૂલી ગઈ હોય તેમ કોઈ કામગીરી હાથ ધરી ન હતી. આથી મોટાભાગના આવા મકાનો યથાવત સ્થિતિમાં જ જોવા મળે છે. ત્યારે ભાટિયા બજારમાં આવેલ રાઠોડ ફરિયામાં રહેતા ઉમેશ જાદવભાઈ સલેટની માલિકીના અને સામાન રાખવામાં ઉપયોગમાં લેવાતા મકાનની છત ગત રાત્રે એકાએક ધરાશાયી થઈ હતી. ઉમેશભાઈના પત્ની કુસુમબેને જણાવ્યું હતું કે તેમના પતિ છત પડી તે પૂર્વે જ અહીંથી સાયકલ લઈને નીકળી ગયા હોવાથી તેઓનો બચાવ થયો હતો. જો કે મકાનમાં રહેલ સિત્તેરથી એંસી હજારના કટલેરીના સામાનને નુકસાન થયું હતું. ઉપરાંત અન્ય સામાનને પણ ભારે નુકસાન થયું હતું. સદભાગ્યે કોઈ ઘરમાં ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. હજુ પણ આ મકાનનો ભાગ બહાર લટકી રહ્યો છે અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ છે. અહીં રસ્તો હોવાથી દરરોજ અનેક રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે, ત્યારે આ લટકી રહેલ મકાન ધરાશાયી થઈ તો મોટી જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
નામ સલેટ કુસુમ છે અને આ ઘર રાત્રે આઠ વાગે કાલે પડ્યું. મારો સામાન અંદર કટલેરીનો એમનેમ જ છે. આશરે સાઠ હજારની ઉપરનો તો ખાલી સામાન જ છે અને બીજી વસ્તુ છે એ આ ધાબો આખો પડ્યો તો એમાં બધું દટાઈ ગયું અને મારા હસબન્ડ હજી અહીંથી સાયકલ લઈને નીકળ્યા અને પડ્યું.
અન્ય એક બનાવમાં સોની બજારમાં મુખ્ય માર્ગ પર આવેલ જિગ્નેશભાઈ પેંડાની દુકાનની ઉપરના માળે આવેલ રૂમની પણ છત ધરાશાયી થઈ હતી. જો કે ઉપરનો માળ બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. હજુ પણ ઉપરનો સમગ્ર ભાગ જર્જરિત હાલતમાં જોવા મળે છે. ત્યારે સોની બજાર રોડ પર મકાનનો ભાગ પડે તો અહીં મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોવાથી જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે બંને મકાનો અંગે પાલિકાએ નક્કર કામગીરી કરવી જોઈએ તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જીનેશ પરસોત્તમ પૈડા, ઝવેરી બજાર. આ જર્જરિત ઇમારત માટે ઉપરનો માળ જે છે એ હાવ ખલાસ થઈ ગયા છે એવી અમારી રજૂ અમે રજૂઆત ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ બધે અરજી આપેલી છે.
કાલે શું બન્યું?
કાલે ડીએસપી સાહેબ, આજે કલેક્ટર સાહેબને અરજી આપી, પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટને અરજી આપી, અમે ચીફ ઓફિસર સાહેબને અરજી આપી છે.
બન્યું શું?
બાઈનો ઉપરનો માળ પડી ગયો છે.
શું હતું ને કેવી સ્થિતિમાં, કઈ રીતે પડ્યો?
સ્લેબ સ્લેબ પડી ગયો છે ઉપરનો, પેલા પીપાળ પીજિયા ભારોટ પડી ગયો છે, ભારોટ સહિત આવી પડ્યું છે નીચે ને હજી પણ મોટી જાનહાનિ થાય એવી છે. તો કોઈના આમાં જીવ જાય એના કરતાં પહેલાં ઉતરી જાય એવી અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને.
ઉપરનું તમારું છે કે ભાડું છે કે કઈ રીતે?
ના, અમારું જ છે, માલિકી અમારી જ છે. કોઈ વર્ષોથી આ કોઈ ખોલતું નથી ને કોઈ આવતું નથી.